आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है, है। आ, दबा दिया, आगे बोलो।
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે ગયા છે વાડી નંબર બે, નાઈમે વાડી, અને ખાસ ચા લઈને આવ્યા છીએ આપણે. અને દવા છાંટે છે બે માટી, એના માટે ચા લઈ આવ્યા છે. અને દવાનું બીજું રાઉન્ડ ચાલુ કરી દીધું છે આપણે. ખાસ કરીને જે હ્યુમિક એસિડનો રાઉન્ડ છે તે દેવામાં આવ્યો છે એ પંપ માધ્યમ દ્વારા, પાણીમાં પાયો નથી. તો આગળ બ્લોગમાં હું તમને બતાડું. આ દવા છાંટે છે અને દવાનો રાઉન્ડ છે ખાસ કરીને ફાઇવ નાઇન્ટી ફાઇવ, જેમાં હ્યુમિક એસિડ છે સૌથી વધુ. જો હ્યુમિક એસિડ એક્સ્ટ્રા છે પંચ્યાસી ટકા સાથે છે, ફુલવિક એસિડ છે દસ ટકા અને પોટાશિયમ છે પાંચ ટકા. અને પંપના માધ્યમે પચીસ ગ્રામ નાખવાનો આપણે. પચીસ સોળ લીટરના પંપમાં આપણે પચીસ ગ્રામ હ્યુમિક એસિડ છે અને સાથે આપણે બીજી પણ નાનકડી દવા છે જે પાંચ એમએલ જ નાખવાની છે, માત્ર વૃદ્ધિની છે. થોડીક વૃદ્ધિ તો હ્યુમિક એસિડ પણ મોડ મજબૂત કરે ને વૃદ્ધિ છે, અને આ પાંચ એમએલ નાખવાની છે. નામ તો ખાસ એનો ફિનર છે અને તે પાંચ એમએલ નાખવાની પ્રતિ પંપે. અને આપણે રાઉન્ડ દીધો છે બીજો, આગળ જોતા રહેજો. આપણે જીરો પણ બતાવી દઉં તમને. તમને આગલા વિડીયોમાં બતાડ્યું એમ કે જીરો નેદવાનું કામ ચાલુ છે, પણ હાલ તો આ નેદાઈ ગયો છે જીરો. અને હવે એમાં બસ દવાનો રાઉન્ડ દઈને પાણી દેવાનું છે. એટલે બે જણા દવાનો રાઉન્ડ ચાલુ કરી દીધો છે ડબલ પંપથી, ધીરુભાઈ અને નારાયણભાઈ બંને. આપણી બાજુમાં જ આગતરો જીરું છે વિજયભાઈ ગઢવીનો, અને તે ઉરિયા આપે છે અને સાથે એને પાણી ચાલુ કર્યું છે ફુવારીથી. જો, કારણ કે એને ચાર પિયત તો કરી દીધી, પાંચમી પિયત જરૂરત હતી તો ફુવારીથી પાણી ચાલુ કરી દીધું છે એને વાડીમાં. હું તમને સરખું બતાડું. જો ફુવારીથી પિયત ચાલુ છે એને. એનો જીરો મોટો થઈ ગયો છે, હાલ બે મહિના અપ થઈ ગયો હશે. જે ભૂરભાઈને ચડાવી દીધા છે દવાના રાઉન્ડમાં.
શેર कितना है कहते?
ચલો તો આપણે પિયત ચાલુ કરવાની છે. રાઉન્ડ બે દઈ દીધો છે. તો કાલે દવાનો રાઉન્ડ મારી આજે ચાલુ કરી દીધો આપણે વાડીમાં પાણી, જીરામાં પાણી, ચોથું પાણી અને છેલ્લું પાણી છે. આ ચાર પાણીમાં પિયતમાં જીરું થઈ જશે. અને આ એન્ડ છે જીરા પાવાની. અને કાલે આપણે દવા છાંટવી એ તમને બ્લોગમાં બતાવ્યું. અને ડે ટુ છે આપણે, બીજા દિવસે પાણી ચાલુ કરી દીધું છે. અને ક્યારા ભરવા નથી દેવાના, માપે મેળે રાખવાનું છે બધું. અને કોરાય નથી મૂકવાના, કારણ કે આ છેલ્લું પાણી છે જીરામાં. આના પછી અમે પાણી આપશું નહીં, જરૂર હશે તોય નહીં આપશું જીરાને, કારણ કે જીરો બેસવાની સૌથી વધુ સુખ સંભાવના પાંચમા પાણીમાં રહેલી છે. એટલા માટે ચાર પાણી પછી મૂકી દેવાનું થાય છે. આગળ વ્લોગમાં હું તમને પિયત વિશે બતાડું. અને આપણે ધોરિયા પત્તીથી જ આપણે પાણી ચાલુ કરી દીધું છે જીરા બતાડવાનું. નાકો તૂટી ગયું કે હાથથી આપણે આપણે અહીંયા નાકો હોય ને થોડોક ના લગભગ તૂટી જ ગયો છે. બરોબર પાવડો એક હાથથી તો વન નહીં મેળાવે, તો ભરી લેવું. આ તૂટી ગયું છે. ધોરીઓ વાંથી અને પાણી આવે ડાયરેક્ટ સીધો અહીંયા. અને આ આપણી વાવ છે અને એમાંથી આપણે એની મોટરથી પાણી ખેંચીએ છીએ. તો મિત્રો પાણી ચાલુ છે, ચોથો અને એન્ડિંગ તમને વ્યૂ બતાડી દઉં. સાથે સાથે આપણે બીજી વાડીમાં પંપથી દવા છાંટવાનું કામ ચાલુ છે. એ આપણે ઘઉંમાં દવાનો રાઉન્ડ ચાલુ કર્યો છે અને એ છે ખાસ વેલડી માટેનો. વેલડીની દવા આવે ને, વેલડી માટેની દવાનું ખાસ છે, વેલડી મારવા માટે, કારણ કે ઘઉંમાં મરી જાય છે. હાલો મિત્રો, તો મારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જો સમય મળશે તો આપણે ઓલી વાડીનો જે ઘઉંમાં રાઉન્ડ ચાલુ છે વેલડી મારવાનો, એની દવા તમને બતાડી દઈશ કઈ દવા મારી છે. પણ બસ અટાણ લગભગ નહીં પુગાય ઓલી વાડી, મારે પાણી ચાલુ કરવાનું છે. એટલે લાઈક કરજો, શેર કરજો અને વધુ મિત્રો સુધી મોકલી. જય માતાજી, જય દ્વારકાધીશ.